ભરતકામ. પોતાની શારીરિક ખોડખાંપણના કારણે યોગ્ય ઉંમરે લગ્ન ના થતાં શાલિની થોડી પરેશાન રહેતી હતી. એ ફિયા, તું ભરતકામમાં કેટલી પારંગત છો? જો, હું તને સોશિયલ મીડિયામાં એકાઉન્ટ ખોલતા શીખવી દઉં. તું ત્યાં તારા ભરતકામનું વેચાણ કરી શકીશ. પોતાના ભત્રીજાની આ વાતથી શાલિની તો ઘણી જ પ્રભાવિત થઈ. તેણે તો ટૂંક જ સમયમાં બધું જ શીખી લીધું અને પછી પોતાનું ભરતકામ એ સોશિયલ મીડિયા પર અપલોડ કરવા લાગી. ધીમે ધીમે તેના કામની વિદેશમાં પણ માંગ થવા લાગી. એક દિવસ એક ફ્રેન્ડ રિક્વેસ્ટ સોહમના નામે આવી, જે શાલિનીના કામથી ઘણો જ પ્રભાવિત હતો. તેણે શાલિનીને બિઝનેસ પાર્ટનર બનવાની ઓફર કરી. કાપડના વેપારી સોહમ અને શાલિનીનું ભરતકામ દેશ વિદેશમાં ખ્યાતિ પામવા લાગ્યું. ધીમે ધીમે બંને એકબીજાને જાણવા અને સમજવા લાગ્યા. શાલિની, મારી જિંદગીના કોરા કાપડમાં આપની અનુમતિનું ભરતકામ કરશો? એક દિવસ સોહમે શાલિનીને પ્રપોઝ કરતા કહ્યું. પોતાની શારીરિક ખોડખાંપણ સોહમની નજરમાં ટાંકતા શાલિનીએ કહ્યું, ભરતકામ કરતાં કાપડ શોભી ઉઠે, પરંતુ સોયના ઘા સહન કરવા પડે. શાલિનીના જવાબની ગંભીરતાએ તો સોહમને જાણે વધારે મજબૂત બનાવી દીધો. અસ્તુ.